મિત્રો રુદ્ર સંદેશ સાથે ફરી એકવાર હું મારિયા ખાન વાસદા તાલુકા થી આવી રહી છે મોટી ખબર ચક્રવાતે સિંઘઈ ગામને ઉખેડી નાખ્યું આદિવાસી સમાજ ઘર વિહોણો થયો વાસદા તાલુકાના સિરદે ગામ પર કુદરતી આફતનું કાળું વાડર તૂટી પડ્યું ઘરો ખંડેર પશુધન તબાહ આદિવાસી સમાજ જીવનમાં સંઘર્ષમાં ઘર વિહોણો પાડોશી ગામોના આગેવાનો સરપંચો અને લોકોએ મદદના હાથ લંબાવ્યા ઘણા લોકોને ઈજા થતા સારવાર માટે અનાવલ રેફરલ અને અનૌસારી સિવિલ ખાતે ખસેડાયા મોટી સંખ્યામાં લોકટોળું બચાવ કામગીરી માટે જોડાયા સ્થાનિક અધિકારીઓ તથા ધારાસભ્ય ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરીમાં જોડાયા આફત સમયે સાથ આપનારા સાચો માનવ આવો સિંધઈ ગામ માટે હાથ જોડીએ રિપોર્ટર હનીફ ખાન નમસ્કાર ધન્યવાદ જી સરપંચ સાહેબ કાલ રાત્રે એક કુદરતી આફત જે કે પવન ચક્ર ગતિમાન તરીકે આપના સિંધઈ ગામમાં આવ્યો છે ને એક મોહલ્લામાં સમગ્ર આદિવાસી સમાજનો મોહલ્લો ગણાતો એ મોહલ્લામાં તમામ આદિવાસીઓના ઘર વખરી થઈ ગયા છે તો શું કહેવા માગો છો આપણે આપ સાહેબને હું જાણવા માગું છું કે કાલે રાત્રે લગભગ આઠ પાંત્રીસ આજુબાજુ કે પિસ્તાલી આજુબાજુ નિમિત્તે જે વંથોડ કે વાવાઝોડું આવ્યું એમાં અમારા એવા સિંધઈ ગામના બે મોલ્લા એવા કે એકદમ પવનથી ેર વિખેર થઈ ગયું છે અને આદિવાસી પ્રજાને ગાયો ભેંસો દબાઈ એ રાત્રે સારવાર આપી છે અને સારા એવા ગામના આગેવાનોએ અને સહકાર આપીને એનો બચાવ કાર્યનું કામ ચાલુ છે હાલે બી ચાલુ છે ટોટલી કામ અધિકારી પણ આવ્યા હતા રાત્રે ટીબીઓ ટીડીઓ આવ્યા હતા મામલતદાર આવ્યા હતા બધા જ આવ્યા હતા પણ એમને પણ અમે બહુ તકલીફ નહીં પાડી અમે અમારા ગામજનોએ ટોટોલી સર્વે કામગીરી હાલે બી ચાલુ છે પણ હાલમાં હવે કોઈ અધિકારી હાલમાં આવે એની રાહ જોઈ રહ્યા છે અને જમવાનું કાં તે બધી સેફ્ટી કરી છે નાસ્તો ચા પાણી બધું હવે અમારે સરકાર ફ્રીને એક વિનંતી છે કે કલેક્ટર સાહેબ અહીં આવીને અમારા તાત્કાલિક ધોરણે અમારા ગામના જે નુકસાની કારક થયું છે તે સોએ સો ટકા અમને વર્કર અમારા ગામને આપે અમારી પ્રજાને આપે એ અમે સરકાર પર માંગ કરીએ છીએ ખરેખર તાત્કાલિક ધોરણે એટલા અધિકારીઓ આવીને નિરીક્ષણ કરીને હાલમાં હું સરપંચ છું એટલે તાત્કાલિક ધોરણે અમારા તલાટીકામ મંત્રીને બોલાવી લીધા છે અમે તાત્કાલિક ધોરણે આખી રાત અત્યાર સુધી વિધા પણ નથી અમે જાગૃત કરીને આખા મોલ્લાને ચા પાણી નાખતા છે બધી સેવા આપતા છે હાલે બી અત્યારે કામગીરી કરવાનું છે સફાઈ અભિયાનનું કામ કરવાનું છે તો અમારા અધિકારી આવીને અમારું નિરીક્ષણ કરે કે ભાઈ આટલી નુકસાની છે કે એ નુકસાની ભરપાઈ કરવાની થોડી ખાતરી આપે અને કલેક્ટર સાહેબ કે આપણે આવીને અમને એમ કે આ સફાઈ કરો એ એક દરમિયાન અમે રાહ જોઈએ છીએ અમને નવ વાગ્યાનો અધિકારીએ ટાઈમ આપ્યો છે પ્રાંત સાહેબ રાત્રે આવેલા હતા હાલે તલાટી આવ્યા છે અત્યારે કોઈ સીડીઓ ડીબીઓ કંઈ આવે એવી અમે અપેક્ષા રાખીએ છે અને સરકાર સુધીને તો મુખ્યમંત્રી સુધીની હું અપેક્ષા રાખું છું કે અમારે ત્યાં કોઈપણ પણ સંજોગે કોઈક મોટા મંત્રીને મોકલીને તાત્કાલિક ધોરણ છ મહિના સુધી ગામ ઊભું થાયું નથી આ બે મોલ્લા ગામજનોએ સહકાર પર ગામમાં બીજી તકલીફ નથી પણ બે મોલ્લાની બહુ મોટી તકલીફ છે એ મોલ્લાનું નામ આપણે હાલે ઉભેલા એ ઉતાળામાં પડ્યું છે અને અગાઉ મારું જ ઘર છે એટલે સરપંચના પડિયામાં જ ગોળી મોર પડિયાનું નામ છે ત્યાં ઘણી એવી ખાસી નુકસાની ત્યાં પણ છે અહીંયા પણ સોએ સો ટકા નુકસાની છે અને પશુપાલનને આપણે ચારા કે ખાવાનું એ લોકોને પણ તકલીફ છે અને માણસો માટે અત્યારે પણ હાવ ઓરવા પાથરવાથી લઈને ઘર પર કંઈ તાલપત્રી મૂકવાની કાતે અમે સેફ્ટીની કંઈ આગાડી કાર્યવાહી કરીએ છીએ અમારા નેતાને કહે છે કે પાંચસો છસો તાલપત્રી મોકલે અને તાત્કાલિક ધોરણે છાપરા પર મૂકીએ તો આ બચ્ચા માટે ગાયો માટે કે બાળકો માટે સારી રીતે રાતના ઊંઘી શકે હાલે વરસાદ તમે જોવો છો એટલો વરસાદ પડે છે જે વરસાદમાં અમને કામ કરવાની બી તકલીફ પડે છે તો છતાંય અમે કામ કરવા તત્પર છે અમને એમાં તકલીફ નથી પણ અમને કોઈ ઉપરથી સરકાર તાત્કાલિક ધોરણે અમને પગલાં લઈ અને આજે બપોર સુધીમાં બહાર એક વાગ્યા સુધીમાં કોઈ અધિકારી મામલતદાર પ્રાંત કે કલેક્ટર તાત્કાલિક નવસારીથી આવે અને એવી અપેક્ષા રાખી કે તમને પણ કહ્યું કે તાત્કાલિક તમે જે કોઈ મીડિયાવાળા આવ્યા છે એ તાત્કાલિક સરકાર સુધી પહોંચાડે એ જ અમારી નમ્ર અરજ છે સરકાર શ્રીને અને મારા ગામજનોને અભિનંદન છે કે અમને સરપંચ તરીકે તમે બહુ સહકાર આપ્યો છે એટલે સર્વને અભિનંદન બધાને સરપંચ આ ગામમાં જે નુકસાનકારક બનાવ બન્યો છે એના અંદર કોઈ જાનહાનિ કે એવો કંઈક બનાવ બન્યો સર સાહેબ જાનહાનિ કોઈ થઈ નથી પણ નાની મોટી થોડી એવી તકલીફ પડી કે જે વાવાઝોડા વંથોળા આવવાથી કે જેથી ગભરાઈ ગયા છે નવસારી સિવિલમાં મોકલાયો છે સિવિલ સર્જનને પણ ડૉક્ટરને ફોન કરીને કીધું સર આપણે કે તાત્કાલિક એના કામ કરો પણ એમને ડોક્ટર અમને એમ કીધું છે કે કંઈક તકલીફ જેવી નથી પણ ગભરાયેલા છે એટલે સારું છે સિટી સ્ક્રીન પર થઈ છે આજ ફરિયાને બાળકને થોડું ગભરાટ થઈ છે એક દાદી હતી એમને થયું છે આવી રીતે બે ત્રણ જણા નાની મોટી ઈજા થઈ છે પણ જાનહાની કોઈ નુકસાની થઈ નથી એટલે એ કુદરતની મહેર થઈ છે કે અમારે માટે એ બહુ સારું કહેવાય નહીં તો આજે આટલા આવા વંટોળામાં અમને ધારો કે કંઈ થાપે તો બહુ મોટી મુસીબત આવે પણ એટલું મુસીબતથી કુદરતે ટાળ્યા છે અમને એટલે ઉપરવાળાને જે પ્રાર્થના કે વરસાદ રહી જાય અને માતાજીના નોતા ચાલે છે તો માતાજીને પ્રાર્થના કર્યા અમારું ગામ આખું પ્રાર્થના કરે છે કે વરસાદ થઈ જતા સારું કારણ કે નાના બાળકોને લઈને જ જશે આટલા દિવસ અમને છ મહિના લાગશે ગામને ઊભું કરતા બે મોલ્લાને ઊભા કરતા ગામજનો સહકાર હાલ બચાવ કાર્યમાં કઈ કઈ ટીમો આવી છે બચાવ કાર્યમાં અમારા ગામના ટીમો આગેવાનો છે મને આજુબાજુ ગામના સરપંચે થોડોક સહકાર આપ્યો છે કે આવીને અમે કામ કરવા તૈયાર છે પણ મેં મેં એમ કીધું છે કે કોઈ એમના નિરીક્ષણ કરે પછી આપણે સાફ સફાઈ કરી છે તમારા અંદાજે અંદાજે કેટલો નુકસાન ગણાશે અંદાજે તો અબજો રૂપિયાનું નુકસાન છે સર અબજો રૂપિયાનું કે આ લાખોમાં તો હોય જ નહીં શકે અબજો રૂપિયા નુકસાનમાં આવે છે આ તમારા બે મોહલ્લા થઈને સમથિંગ કેટલા મકાનોનું નુકસાન થયું સો એક મકાનો નુકસાન છે સો એ સો મકાનમાં પરિવારજનો કેટલા હશે પરિવારજનો તો માનો ને હવે સોમાંથી આપણે એક ગણતરી કરીએ કે એક મકાનમાં ચાર જણા રહે છ જણા રહે આપણે ચાર ગુણ્યાને કરીને બી તમે ભાગાકાર કરી ગુણાકાર કરો તો એ કેટલી સંખ્યા થાય એ તમારે અંદાજીત કંઈ કરવાની હોય છે